પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સિદ્ધપુર શહેરમાં સરસ્વતી કિનારે આવેલ વાલકેશ્વર મહાદેવના રસ્તેથી માંસના અવશેષો મળતા હિન્દુ સંગઠનોમાં રોષ. સિદ્ધપુરમાં કાવડિયાના માર્ગમાં માંસના અવશેષો ફેંકતા રોષ. સિદ્ધપુર શહેરમાં ગુરુવારે રાત્રિ દરમિયાન પ્રાચીન આસ્થાના પ્રતીક વાલકેશ્વર મહાદેવ મંદિર તરફ જવાના માર્ગ ઉપર માંસના અવશેષો કોઈ ઈસમ દ્વારા ખુલ્લામાં ફેંકતા હિન્દુ ધર્મના શ્રાવણ માસ દ્વારા ખુલ્લામાં ફેંકતા હિન્દુ ધર્મના શ્રાવણ માસ દરમિયાન જ રસ્તા ઉપર આવા દ્રશ્યોને લઈ ભક્તોમાં ભારે રોષ ભભૂક્યો હતો. અવશેષો જાહેરમાં ફેંકવા બદલ કાર્યવાહી ઉપરાંત શ્રાવણ માસ સહિત હિન્દુ ધર્મના તહેવારો દરમિયાન મટનની દુકાનો બંધ રાખવા મામલે સિદ્ધપુર પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપતા પાલિકા દ્વારા તાત્કાલિક બેઠક બોલાવી શહેરમાં શાંતિભર્યો માહોલ જળવાય અનુસંધાન તાત્કાલિક શ્રાવણ માસ નિમિત્તે સમગ્ર મહિના દરમિયાન મટનની દુકાનો બંધ રાખવાનો નિર્ણય કરી કર્મચારીની ટીમો દ્વારા તાત્કાલિક ધોરણે શહેરમાં ફરીને અંદાજે ચાલીસ જેટલી મટનની દુકાનો બંધ કરાવી હતી.
ગઈકાલ રાત્રે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સરસ્વતી ઘાટ ઉપર જે દુઃખદ ઘટના બની, જે વિધર્મીઓએ જે મટનના ટુકડા નાખ્યા, જેની સંપૂર્ણ સનાતન હિન્દુ ધર્મની લાગણી દુભાઈ. એના અંતર્ગત હિન્દુ સમાજના સંગઠનો જે હતા શહેરના, તાલુકાના, એ લોકોએ રાત્રે આનો વિચાર કર્યો, સવારમાં મિટિંગ લીધી ને પહેલાં અધિકારીશ્રીઓ સાથે મિટિંગ કરવાની એક ચર્ચા કરી ને અગિયાર વાગે અહીંયા બધા સાથે પ્રાંતમાં આવેલા સાહેબ જોડે આપણે આવેદનપત્ર આપવા માટે, ત્યાં સાહેબ હાજર નહોતા. એમને ત્રણ વાગે એમને મુલાકાત આપી હતી. એટલે મુલાકાતના દરમિયાન તમામ જે અધિકારી હતા શહેરના, તાલુકાના, પ્રાંતમાં મામલતદાર સાહેબ, સીઓ સાહેબ, એ બધાના પ્રતિષ્ઠિત જે આપણા આગેવાનો હતા એ તમામના વચ્ચે ને સંગઠનના અહીંયા જે પરિષદના હતા એ તમામ સાથે ચર્ચા થઈ ને અધિકારીશ્રીએ વિશ્વાસ આપ્યો છે કે આજથી શ્રાવણ માસ સુધી, અમાસ સુધી એક નંબર કે બે નંબરની જે કંઈ હાટડીઓ આ ગામમાં ચાલતી હશે મટનની, એ ટોટલી બંધ રાખવામાં આવશે. અમારી રજૂઆત હતી જાહેરનામાની, તો જાહેરનામામાં એવું કીધું સાહેબશ્રીએ, પ્રાંત સાહેબે, કે મારા અધિકાર નથી, મારે ઉપર લેવલે રજૂઆત કરવી પડશે, હું આજે જ ફેક્સ ઉપર મેસેજ મૂકી દઉં છું, એટલે વહેલામાં વહેલી તકે જાહેરનામું બહાર પડે એવો હું પ્રોસેસ કરું એવો તમને વિશ્વાસ આપું છું. એટલે એ પણ એમની ખાતરી આપણને આપી છે. ને બીજું, જે નગરપાલિકામાં આપણા તહેવાર દરમિયાન જે જૂના ઠરાવ પ્રમાણે આપણા તહેવારોમાં મટન માર્કેટ બંધ રાખવું એનો પ્રોસેસ પણ પ્રાંત સાહેબે હુકમ કર્યો સીઓ સાહેબને કે જે જે હિન્દુ તહેવારો આવતા હોય એ સમયે તમારા આ વિષય તમારો છે અને તમારે દુકાનો બંધ રાખવાનો પ્રયત્ન સંપૂર્ણ બંધ રાખવાનો કરવો એવો પણ એમને વિશ્વાસ આજે આપ્યો છે. એના માટે આજે શાંતિથી અધિકારીઓ સાથે, હિન્દુ સંગઠનો સાથે એક સમાધાન, જે આક્રોશ હતો એ શાંત કરવા માટે અમે બધા ગામના આગેવાનોએ પ્રયત્ન કર્યો છે અને ગામમાં શાંતિ જળવાઈ રહે એના માટે અમે પ્રયત્નો કર્યો છે અને અમે એક વિશ્વાસ લઈને નીચે ઉતર્યા છીએ અધિકારી સાથે. હર હર મહાદેવ, જય પરશુરામ.